હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો? I hope બધા મજામાં હશે ને હું પણ મજામાં છું. તો સવારના વાગી ગયા છે નવ અને આપણે આજે અત્યારમાં શું કરવા? આપણે અત્યારમાં કરવાના છે પાપડ. જો મસ્ત તૈયારી કરીને બે ગયા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
તો અત્યારમાં શિયાળાની ઠંડીમાં પાપડ કરવા બેસી ગયા એમ ને?
હા, એટલા તો બની હોતે ગયા.
જો એટલા હે ને બનાવી નાખ્યા, આપણે એ વિડીયોમાં નહોતું લીધું ને. જો અત્યારે ફરીથી પાછી ખીચી કરીને બેસી ગયા. હવે એ ખાટલા પર રોકાવાના છે. તો હાલો ફટાફટ બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. જો આપણે તો એને બધા પાટલા ઉપર વણીને કરતા, પણ આપણે તો એને આમાં મમ્મીના ફ્રેન્ડે મોકલાવી પાપડ કરવાનું મશીન, તો એ પાપડ ઉપર પાપડ કરવાનું મશીન ઉપર જ આપણે પાપડ કરીએ. હેલાય થાય અને વણવામાં થોડુંક વાર લાગે, તો આ સ્પીડમાં થઈ જાય ફટાફટ. જો એટલા પાપડ આપણે કરી લીધા ને હવે તો દસ થઈ ગયા. નવ વાગ્યાના કરતા હતા તો દસ વાગી ગયા ને હવે આપણે રસોઈ કરવાની થોડીક વાર, થોડીક વાર કંઈક કામ કરીએ ને પછી આપણે રસોઈ કરવાનું સ્ટાર્ટ કરીશું. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. કેમ છો? આઈ બધા મજામાં હશે અને હું પણ મજામાં છું. તો આજે આપણે સવાર સવારમાં ક્યાં આવી ગયા? આપણે આવ્યા છે, તમને લોકેશન જોઈને ઉપર ખબર જ પડી જતી હશે કે આપણે ક્યાં આવ્યા. જોઈ શકો ક્યાં આવ્યા. તો આપણે આવ્યા છે કાકાના ઘરે. આપણે પહેલી વાર આવ્યા, તમને એમ થતું હશે કે ઘડીએ ઘડીએ કાકાના ઘરે શું કરવા જાય, પણ આપણે કામ કરવા જ આવીએ, આપણે ખાલી આટો મારવા નથી આવતા. ને પહેલી વાર આવ્યા હતા ત્યારે માંડવી વીણવા આવ્યા હતા ને અત્યારે જો પેલી માંડવીને બધું બાકી હતું કાઢવાનું, એ અત્યારે છે ને હમી કરવા આવ્યા. તો એ બધા હમી કરવા બેસી ગયા ને આપણે આવી ગયા. બે દિવસ રોકાણ હું થઈ જોઈએ. જો કાકાને એટલી માંડવી થઈ, આ હે ને સૌથી મોટો ઢગલો, આ હે ને વીણાની કાંઈ, પછી ઓલી હે ને વીણી ની બધી હે ને. અહીંયા જો બધા હમી કરવા બેસી ગયા. દાદા તો કઈ કામ કરે ને એટલે આપણું ધ્યાન રાખે ને. અહીંયા જો બધા એને માંડવી પપ્પા પપ્પા ને બધા બેસી ગયા હમી કરવા. કાલે તો આપણે પાપડનું સૂટ લીધું, પછી કાંઈ સૂટ જ નહોતું લીધું, તો પછી કાંઈ હતું નહીં કન્ટેન્ટ એટલે સૂટ નહોતું લીધું. હાલો માંડવી ફટાફટ હમી કરવા માંડીએ. આટલો ઢગલો હે, આપણે બે દિવસ રોકાવાનું હે. જોઈએ હવે ક્યારે હમી થાય.
કાકાને એને તો બહુ જ હે ને ફૂલ ને આવી ગયા. આપણે હજી કોક કોક ખીલે, પણ આપણે હે ને એની વાહે હતી ને અત્યારે જો હવે એને સિંગુ લગભગ આવી જાય. અત્યારે તો ફૂલ આવી ગયા ફૂલ. આપણે હજી હમણાં કેટલા દિવસથી વાડીએ ને ગયા એટલે પપ્પા એમ કહેતા હતા કે ફૂલ તો આવી ગયા હે. બસ હવે જો સંધ્યા થઈ ગઈ ને હેલો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો. તો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો ને વાગી ગયા છે સાડે બાર. તો આપણે હે ને આપણે બાર વાગે આવતા રહ્યા હતા ઘરે, કેમ કે આપણે શાક ને એવું કરવાનું હતું. રોટલા તો બા કરી લે, પણ અત્યારે શાક ને એવું મારે કરવાનું હતું, બાકી તો સવારમાં કરી નાખ્યા. અમે આવવાના હતા ને તો કાકી કે અત્યારે તું કરી નાખજે. તો જો મેં બધું કરી નાખ્યું છે. અત્યારે આજ તો બનાવી છે ચણાની દાળ. મસ્ત ચણાની દાળ બા બાઈ બાફી રાખી હતી, હું બાર વાગે આવી ને તો પછી અત્યારે કરી નાખી. આમાં છે કોબીનો સંભારો છે, આમાં કાચી કોબી સલાડ જેને ખાવું એ છે, અને અહીંયા ડુંગળી અને કાચરી. અને હવે કંઈ જો ઘરે હશે ને એ કાઢીશું. અને બાકીનું બધું જો બાર રોટલા કરવા માંડ્યા દેશી ચૂલા ઉપર ને આપણે બધું ગેસ ઉપર કરી નાખ્યું. અને જમવાનો ટાઈમ થઈ ગયો તો આગળ બધા જો માંડવી ગમે કરતા કરતા હશે. તો હાલો હવે જમી લે ને પછી જમીને ફરીથી મળીએ. શું કરીએ, લગભગ તો આપણે માંડવી જોઈએ નહીં, પણ સાંજે હું બનાવીએ ને એ તમને હું બતાવીશ. તો સાંજના વાગી ગયા છે છ જેવો ટાઈમ થઈ ગયો ને હવે આપણે એને માંડવીનું જો અંધારું થવા માંડ્યું ને એટલે માંડવીનું કામ હવે નહીં થાય, એટલે એને અડધી માંડવી થઈ ગઈ અને અડધી બાકી હતી એ આપણે કાલે કરવાની ને પછી કાલે સાંજે આપણે ઘરે નીકળી જવાનું. ને અત્યારે જો મસ્ત એવી કાકાની તુવેર થઈ ગઈ. હાલો હું તમને બતાવું.